Anand જિલ્લાના ખંભાત વિધાનસભાના મૂળ મિતલી ગામના જ ભાજપના પૂર્વ ધારાસભ્યના ગામમાં આભડછેટ જોવા મળ્યો. મિતલી ગામે પીવાના પાણીના કૂવામાં લુખ્ખા હરામી તત્વો દ્વારા મળ નાખતા સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો. ભાલ પંથકના મિતલી ગામે પીવાના પાણીમાં કૂવામાં શૌચ તેમજ મળ નાખતા પીવાલાયક પાણીમાં ગંદકી ફેલાઈ છે, જેના કારણે 100 જેટલા દલિત સમાજના પરિવારજનોને પાણીની સમસ્યા વચ્ચે જીવન ગુજારવું ભારે પડી રહ્યું છે. ગામના અન્ય સમાજના કૂવાઓમાં દલિત સમાજના લોકોને પાણી ભરવા દેવામાં નથી આવતું. બીજી તરફ તેમના કૂવામાં શૌચ કરી જતા રોષે ભરાયેલા પરિવારજનોએ પાણીના કૂવા ઉપર હલ્લાબોલ કર્યો હતો. ત્યારબાદ મિતલી ગામના સરપંચે પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે લેખિતમાં અરજી આપી છે અને કૂવાની સફાઈ કરવાની બાહેંધરી આપી છે. બીજી તરફ દલિત સમાજના આગેવાનો દ્વારા આવા અસામાજિક તત્વોને વહેલામાં વહેલી તકે નહીં ઝડપવામાં આવે તેમજ આવા તત્વોનો જાહેરમાં વરઘોડો નહીં કાઢવામાં આવે તો ગ્રામ્ય પોલીસ મથકે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આઝાદીના વર્ષો બાદ પણ ભેદભાવની આવી નીતિથી સમગ્ર ભાલબારા સમાજમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે શું હાલના ધારાસભ્ય તેમજ પૂર્વ ધારાસભ્ય દલિત સમાજને ન્યાય અપાવશે? રિપોર્ટર શૈલેષ પંડ્યા, ખંભાત, જિલ્લો આણંદ.